vadodara માં SOGએ હાથીદાંતની તસ્કરીનો પર્દાફાશ કર્યો છે. SOGએ યાકુતપુરામાંથી બે ઇસમોને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. vadodara માં હાથીદાંતની તસ્કરીનો પર્દાફાશ થયો. SOGએ હાથીદાંત તસ્કરીનું રેકેટ પકડ્યું છે. SOGએ યાકુતપુરામાંથી બેને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી બે હાથીદાંત મળી આવ્યા હતા. રિક્ષામાં હાથીદાંત વેચવા માટે ફરી રહ્યા હતા. આરોપી ઇરફાન શેખ, આઝાદ પઠાણની ધરપકડ કરવામાં આવી છે. હાથીદાંત વિદેશથી મંગાવ્યા હોવાની આશંકા છે. ઇન્ટરનેશનલ રેકેટની દિશામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ઊંચા નાણાં કમાવવા માટે આરોપી ફરી રહ્યા હતા. વન વિભાગ સાથે મળી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી.
આજ રોજ vadodara શહેર SOG પોલીસ તરફથી કેટલીક ચોક્કસ માહિતીના આધારે કે કેટલાક ઈસમો હાથીદાંત, જે એક અમૂલ્ય વસ્તુ છે અને વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ અંતર્ગત એક ક્રિમિનલ ઓફેન્સ છે, તો એના બાબતે એક બાતમીના આધારે vadodara શહેર SOGએ બે ઈસમોને એક રિક્ષા સાથે અટકાયત કર્યા છે હાલ, અને તેમની પાસેથી બે હાથીદાંત, એટલે હાથીદાંતની એક પેર વ્હાઇટ આઇવરી કલરના એ મળી આવ્યા છે, જેની કિંમત ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ અમૂલ્ય છે. એક ક્રિમિનલ ઓફેન્સ છે, it is schedule offence under Wild Life Protection Act nineteen seventy six. તો આ બાબતે અમે ફોરેસ્ટ વિભાગના અધિકારીશ્રીઓને પણ જાણ કરી છે અને તેઓને પણ સાથે રાખીને આગળની જે કાર્યવાહી છે એ કરવામાં આવનાર છે. વધુમાં એ લોકોએ અગાઉ આ પ્રકારના કોઈ વન્ય પ્રાણી અધિનિયમના કોઈ ગુનામાં કે એવી કોઈ તસ્કરીમાં તેઓ સંડોવાયેલા છે કે કેમ તે બાબતે પણ તપાસ અમારા તરફથી કરવામાં આવશે અને કોઈ કોઈ વ્યક્તિઓને ભૂતકાળમાં કોને વેચ્યા છે, કોની પાસેથી લાવ્યા છે, એના બાબતે પણ તપાસ કરવામાં આવશે.
સર, આ આરોપીઓની એમો શું હતી? કારણ કે હાથીદાંતનું મૂલ્ય વધારે હોય છે.
આરોપીઓની મૂળ એમો તો પૈસા કમાવા માટે કે વન્ય પ્રાણીઓનું, જેમ આપને ખ્યાલ હશે કે ગેંડાના શિંગડા વેચવા કે પછી ઉડતી જે ફ્લાઇંગ લિઝાર્ડ આવે છે એ વેચવા, એટલે આ બધી એક રેર સ્પેસીસ છે દરેક વસ્તુ. અને હાથીઓને પણ આ બાબતે ઘણા બધા હન્ટિંગ કરવામાં આવે છે એમના દાંત મેળવવા માટે. તો એક શોખ માટે અમુક લોકો આ બધું ખરીદતા હોય છે અને એના માટે એમને પ્રોત્સાહન મળતા હોય છે ગુનેગારોને.
આરોપીઓના નામ શું છે ને કઈ આગળ એ લોકો રહેતા રહે છે?
આરોપીઓ જે છે કુલ બે આરોપીઓ છે, એમાંથી એક આરોપી છે ઇરફાન શેખ અને એક અન્ય આરોપી છે આઝાદ પઠાણ. એ બંને આરોપીઓ યાકુતપુરા vadodara શહેરના રહેવાસી છે.
અગાઉ કોઈ ગુનાઓમાં સંડોવાયેલા છે આ આરોપીઓ?
હાલના તબક્કે કોઈ અગાઉના કોઈ ક્રિમિનલ ઓફેન્સીસ એમના વિરુદ્ધ દાખલ થયા હોય એવું અમારા રેકર્ડ પર આવેલ નથી.
આરોપીઓના રિમાન્ડ મેળવવામાં આવશે સર?
એ બાબતે ચોક્કસથી જે આગળની જે પણ કાયદાકીય જે પ્રોસેસ છે એ કરવામાં આવશે.
આ ક્યાંથી લાવ્યા છે હાથીદાંત? કારણ કે આટલા અમૂલ્ય જે શિકાર કરવામાં આવે છે, તો એ બાબતમાં શું તપાસ થઈ રહી છે?
હા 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 હવે હાથીદાંત એ લોકો, મેં જેમ આપને કહ્યું કે ક્યાંથી લાવ્યા છે એ સૌથી અગત્યનો પ્રશ્ન છે અને આ બાબતે વન્ય વિભાગને પણ અમે સાથે રાખ્યા છે અને એ બાબતે આગળની કાર્યવાહી કરશું.
હાથીદાંત સાથે ઈસમોને SOG ક્યાંથી ઝડપ્યા?
યાકુતપુરા વિસ્તારમાંથી બંને આરોપીઓને હાલ ઝડપ્યા છે.
એ લોકો ફરી રહ્યા હતા, વેચવા માટે ફરી રહ્યા?
હા, તેઓ વેચવા માટે, જે અગાઉ આપને કહ્યું કે વેચવા માટે તેઓ ગ્રાહકો શોધી રહ્યા છે. હવે હાથીદાંત એ કોઈ it's not the simple thing કે you can go and sell anywhere. તો એના માટે પ્રોપર આપણે એક આપણી જે મેં કહ્યું કે એક ખાનગી બાતમી રાહે આપણે તેમને પકડ્યા છે.
સર, અંદાજિત કિંમત કેટલી હશે આની?
આ બાબતે જેમ કહ્યું કે સરકાર તરફથી આની કોઈ ચોક્કસ કિંમત સરકારી આંકડા પ્રમાણે કરવામાં નથી આવતી, because it is so precious, એક અમૂલ્ય વસ્તુ છે, તો સરકારી ચોપડે આ બાબતે કોઈ એની કિંમત જાહેર કરવામાં આવતી નથી.
ઇન્ટરનેશનલી આ તસ્કરી થતી હોય છે આની, તો એ બાબત પર બી આગળ તપાસ થશે?
હા હા ઇન્ટરનેશનલ, મેં જે અગાઉ આપને કહ્યું કે ઇન્ટરનેશનલ, એટલે કદાચ એવું પણ શક્ય હોય કે આ શિંગડા, આ સોરી, જે દાંત છે એ બહારથી પણ મંગવામાં મંગાવવામાં આવ્યા હોય, કારણ કે થાઈલેન્ડ, કંબોડિયા, વિયેટનામ આ બધી કન્ટ્રીઝમાં હાથીઓના શિકાર સ્પેશિયલ હાથીદાંત માટે કરવામાં આવે છે. તો પ્રોપર કોઈ સિન્ડિકેટ છે આ માટે, કઈ રીતે આવ્યા છે એ આગળ તપાસનો વિષય છે અને એ બાબતે આપને ચોક્કસથી અમે જણાવશું.
કેટલા દાંત કબજે કરવામાં?
એક પેર છે, એટલે ટોટલ ઇન જનરલ તો બે ટૂથ આપણે કબજે કર્યા છે.
ઓકે.